ભરૂચની ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ કલકત્તા રેપ વિથ મર્ડર કેસમાં આરોપીઓને ફાંસીની સજાની માંગ સાથે રેલી કાઢી હતી. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાએ નરાધમ આરોપી વિરુદ્ધ સમગ્ર દેશભરમાં આક્રોશનો માહોલ સર્જી દીધો છે, જેના પગલે દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે ભરૂચની ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર, પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ નર્સિંગ અને તમામ સ્ટાફ દ્વારા સિવિલ હોસ્પિટલથી રેલી યોજી આ ઘૃણાસ્પદ ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો હતો. હાથમાં બેનર સાથે "we want જસ્ટિસના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ રેલી સિવિલ હોસ્પિટલથી નીકળી ભરૂચ રેલવે સ્ટેશન થઈ પરત સિવિલ હોસ્પિટલ ખાતે આવી બે મિનિટનો મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મેડિકલ કોલેજના ડોક્ટર અને વિદ્યાર્થીઓએ જઘન્ય કૃત્ય કરનાર આરોપીઓને ફાંસીની સજાની તેમજ ડોક્ટરોની સુરક્ષા પૂરી પાડવાની માંગ કરી હતી.
આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં સેકન્ડ યર પીજીના સ્ટુડન્ટ સાથે જે અમાનવીય અને બ- અ, વર્તાવ થયું છે અને તેની હત્યા થઈ છે, તે નિમિત્તે ડૉક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ એન્ડ research ઇન્સ્ટિટ્યૂટનું civil hospital ભરૂચના માધ્યમથી પ્રાધ્યાપકો, ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ, અમારા સ્ટુડન્ટો અને તમામે તમામ સ્ટાફ એક સંદેશો આપવા માંગીએ છીએ કે આવા અમાનવીય અમાનવીય કૃત્ય ન થાય અને પ્રજામાં પ્રજાજોગ સંદેશ જાય. અમે પણ ડૉક્ટર છે, અમે પણ માનવી છે. અમે જો લોકોના જીવ બચાવતા હોય તો અમારો જીવ પણ એટલો જ મહત્ત્વનો છે. સરકાર અને સરકારના માધ્યમ દ્વારા અને જ્યુડિશિયલના માધ્યમ દ્વારા અમે એક જ માગણી કરીએ છીએ કે સખતમાં સખત કાયદો મળે અને એ કાયદારૂપી પ્રજામાં સંદેશો જાય કે અમે જે કામ કરીએ છીએ એ ટ્વેન્ટી ફોર સેવન જે અમારી સેવાઓ છે, એ સેવાઓને અમે જેવી રીતે ન્યાય આપીએ છીએ એવી રીતે અમને વળતો ન્યાય મળે તેવી જ અભ્યર્થના સાથે.